સાવલીના ટુંડાવ સ્થિત ઇન્ડો એમાઇન્સ ડાયરેક્ટર પાસે એનજીટી અધિકારીનો રોફ મારી પંદર કરોડની ખંડણી માંગનાર બે ભેજાબાજ ઝડપાયા છે. સાવલીના ટુંડાવ સ્થિત ઇન્ડો એમાઇન્સના ડાયરેક્ટર પાસે એનજીટી અધિકારીનો રોફ મારી પંદર કરોડની ખંડણી માંગનાર બે ભેજાબાજોને ઝડપી પાડવામાં આવે છે. સયાજીગંજ પોલીસે સુનિલ મહિડા અને જીતસિંહ રાણાની ખાનગી હોટેલ પરથી રંગે હાથ ધરપકડ કરી છે. પ્રદૂષણના ખોટા આક્ષેપ લગાવી કંપની બંધ કરાવી દેવાની ધમકી આપી ખંડણી માંગવામાં આવતી હતી. સુનિલ મહિડા કારમાં લાલ ભૂરી લાઇટ અને બાઉન્સર સાથે હોટેલ ખાતે પહોંચતા પોલીસે શંકાના આધારે છટકું ગોઠવ્યું હતું. કંપની ડાયરેક્ટરે વાતચીતની ઓડિયો ક્લિપ એકઠી કરી પોલીસને આપી હતી. આરોપીઓ ખોટા દાવાથી પોતાને એનજીટી અધિકારીના પ્રભાવશાળી વ્યક્તિત્વ દર્શાવતા હતા. ઘટનાનો મૂળ કિસ્સો બાવીસ ઓક્ટોબરનો છે, જેમાં સુનિલ મહિડા કંપની સાથે વાતચીત કરવા આવતા સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. સયાજીગંજ પોલીસે વધુ બે બાઉન્સરોની પણ શોધખોળ શરૂ કરી છે. પોલીસે આરોપીઓના રાજકીય કનેક્શન અને અન્ય ગુનાઓમાં સંડોવણી છે કે નહીં તે અંગે તપાસ હાથ ધરી છે.
એકાવન અને એકસઠ મુજબ ફરિયાદી સાજી જોશ, કે જેઓ ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર છે, એમના દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે, જે ફરિયાદને ગઈકાલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવી છે. જે સંદર્ભે આરોપી જીતસિંહ રાણા અને આરોપી સુનિલ મહિડા અને એની સાથેના બાઉન્સર વિરુદ્ધમાં ઓફેન્સ રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, શું છે આખા મામલામાં, એટલે ઘટના શું બની હતી?
આ સંદર્ભે તપાસ કરતા વડોદરા જિલ્લાના સાવલી વિસ્તારમાં ટુંડાવ ગામ પાસે આ કંપની આવેલી છે. આ કંપની પ્રદૂષણ ફેલાવે છે અને એ પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથેની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે. આવી હકીકત જણાવીને આરોપી સુનિલ મહિડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની પાસેથી પંદર કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણી જે છે માગેલી છે. એ સંદર્ભે ઓફેન્સ રજીસ્ટર કરેલ છે.
સર, એનજીટીના અધિકારી તરીકે ગયા હતા કે કોઈ ગાડી લઈને ગયા હતા, લાલ બત્તી કે એવું કંઈ છે?
ક્યાંથી પકડે આપણે લોકોને?
હા, એમની ગુનાના કામે ગાડી પણ કબજે કરી છે અને એમાં એમની સરકારી અધિકારી તરીકે ઓળખ થાય એ પ્રકારની લાઇટ પણ એમાં જણાયેલી છે, એટલે ગુનાના કામે એ ગાડી કબજે કરવામાં આવી છે.
ક્યાંથી લીધા આપણે
સાહેબ, બંને આરોપી શું બેકગ્રાઉન્ડ ધરાવે છે?
જીતસિંહ રાણા જે છે એ લોકલ સ્થાનિક એ ગામના જ છે અને એ વિસ્તારમાં સોશિયલ વર્કર તરીકે કામ કરે છે એવી એમની ઓળખ આપે છે. જ્યારે સુનિલ મહિડા જે છે એ મકરપુરા તરસાલીના રહેવાસી છે અને પોતે કોઈ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના પ્રમુખ છે એવી એમને જાહેરાત કરી છે. એ પ્રકારનું એમને કાર્ડ બતાવ્યું છે, પણ એ તપાસનો વિષય છે કે વાસ્તવમાં એમનો એ હોદ્દો છે કે કેમ.
આપણે ક્યાંથી લીધા આ લોકોને? મિશન ક્યાં પાર પાડ્યું આ લોકોને?
સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ઇફોર્ટેલ હોટલ છે, એ હોટલમાં અમને એના સીસીટીવી ફૂટેજમાં એ પુરાવા જે છે એ એકત્ર થયેલા, એમની વચ્ચેની વાતચીત અને કન્વર્ઝેશનમાં એ ખંડણી માગે છે એ પ્રકારના પુરાવા આપતા આ ઓફેન્સ રજીસ્ટર કરેલ છે.